છોટાઉદેપુરના દાઉદી વોરા સમાજ દ્વારા ઈદે મિલાદુન્નબી પર્વ નિમિત્તે નગરમાં ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઇસ્લામ ધર્મના સંવાહક અને આખરી પયગંબર હઝરત મુહમ્મદ સાહેબના જન્મદિન એટલે કે ઈદે મિલાદુન્નબીના પર્વ નિમિત્તે પ્રતિવર્ષની જેમ છોટાઉદેપુર નગરમાં દાઉદી વોરા સમાજ અંજુમને નઝમી દ્વારા નગરના મુખ્ય માર્ગ પર એક ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. વોરા સમાજની મસ્જિદ ખાતેથી જુલુસ નીકળી જૈન મંદિર, કાળકા માતા મંદિર, બજાર, પાવર હાઉસ ચાર રસ્તા, કસબા ચાર રસ્તા, લાઇબ્રેરી રોડ થઈ પરત મસ્જિદ પહોંચ્યું હતું. જુલુસમાં દાઉદી વોરા સમાજના નાના ભૂલકાઓથી લઈ યુવા અને વૃદ્ધ સૌ કોઈ જોડાયા હતા. ઘોડા, બગી અને હિસ્બે હૈદરી સ્કાઉટ બેન્ડ સાથે નગરમાં નીકળેલ જુલુસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જુલુસ સાથે જોડાયેલા ધાર્મિક વડા જનાબ આમિર હુસેનભાઈ ભોપાલવાલાએ આપેલા નિવેદનમાં ભારત દેશ, રાજ્ય, છોટાઉદેપુર નગરની તરક્કી માટે દુઆ કરવાની સાથે સૈયદના સાહેબ તરફથી સૌને ઈદે મિલાદની શુભેચ્છા પાઠવી હતી. Bureau report Rehan Patel, Chhota Udepur.
આજ રોજ પૈગંબર મોહમ્મદ રસૂલુલ્લાહના જન્મદિવસ નિમિત્તે અહીંયા દાઉદી બોરા સમાજના લોકોએ પ્રોસેસનનું ભવ્ય આયોજન કર્યું છે. રસૂલુલ્લાહ ફરમાવે છે કે હુબ્બલ મિનલ વતન ઈમાન, એટલે કે આપણે જે દેશમાં રહીએ તેના વફાદાર રહીએ. અમે પણ આ દેશની તરક્કીમાં તરક્કી વધે, ઉત્તરો ઉત્તર વધે એવી પ્રાર્થના કરીએ છીએ. અને આજના મુબારક દિવસે અમે દાઉદી વોરા સમાજ તમામ ધર્મના લોકોને શુભેચ્છા પાઠવીએ છીએ.
ઈદ મિલાદુન્નબીના પ્રસંગે સમસ્ત દાઉદી બોહરા કૌમ અંજુમન નજમીએ આ જુલુસ કાઢેલો છે, જેના અંદર અમે શુભેચ્છા પેશ કરીએ છીએ કે અલ્લાહ તાલા ભારત દેશને તરક્કીની રાહ પર ગામઝન કરે. સૈયદના સાહેબ તરફથી અમે તમામ ભારતના રહેવાસીઓને અને અહીંયાના જે વતનીઓ છે એ સગલાના વાસ્તે પ્રાર્થના કરીએ છીએ, ભગવાન સગલાને તરક્કી અતા કરે અને હજી આગે ને આગે દેશની તરક્કી થાય, આપના રાજ્યની તરક્કી થાય અને આપના ગામ છોટા ઉદયપુરની તરક્કી થાય. સૈયદના સાહેબ તરફથી સગલાને શુભેચ્છા પેશ કરું છું અને દુઆ કરું છું, અલ્લાહ તાલાના નજદીક ખુદા તાલા સૈયદના સાહેબને લંબી આયુષ અતા કરે.